હલો, જય માતાજી બધા મિત્રોને, અમારા વિડીયામાં તમારું સ્વાગત છે. બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. જય માતાજી. આજે વીડિયો બનાવવાનું એક જ કારણ છે કે આજે અમારે રજા છે બુધવારની, એટલે હું રૂમ ઉપર મેં વિચાર્યું કે આજે એક મસ્તીનો વીડિયો બનાવું, short video બનાવું, સારા વ્યૂઝ આવે, બધા લોકોને ગમે એવો વીડિયો બનાવું. કોઈ સપોર્ટ નથી કરતું મિત્રો. અત્યારે બુધવારની રજા હતી એટલે ગામમાં ગઈ આવ્યો, ગામમાં ફરી આવ્યો, પછી સામાન વામાન લઈ આવ્યો. જો અત્યારે શાંતિથી રૂમ ઉપર બેઠો છે. હવે શિયાળામાં શું શું વસ્તુ ખાવી પડે? જો હું કેળું લાવ્યો છું, કેળું ખાવા કરું છું. હલો, જય માતાજી મિત્રો. હેલો.